નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમદાવાદના સોલા ખાતે શ્રી ભાગવત વિદ્યાપીઠ તરફથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. Gujarat પ્રજાપતિ સમાજ સો વર્ષ જૂની Gujarat ની એકમાત્ર સંસ્થા છે. આ શતાબ્દી વર્ષ હોવાથી સંસ્થાએ આ વર્ષ દરમિયાન અનેકવિધ કાર્યક્રમો જેવા કે સામાજિક, શૈક્ષણિક, સાંસ્કૃતિક, રમતગમત અને મહિલા સશક્તિકરણના અનેક કાર્યક્રમો ઉત્સાહભેર કર્યા છે. શ્રી ભાગવત વિદ્યાપીઠ સોલા ખાતે કાર્યક્રમનું આયોજન. આ સંસ્થામાં ચારસો પચાસ વિદ્યાર્થીઓને સમાવતું કુમાર છાત્રાલય કાર્યરત છે. આ શતાબ્દી વર્ષની યાદગીરી રૂપે પ્રમુખ કેશવભાઈ પ્રજાપતિના નેતૃત્વ નીચે એક અદ્યતન કન્યા છાત્રાલયનું નિર્માણ થઈ રહ્યું છે. પાંચસો દીકરીઓને સમાવતા અદ્યતન કન્યા છાત્રાલયમાં library, e library, smart class, cafeteria, gym વગેરેની પણ વ્યવસ્થા છે. દીકરીઓના આરોગ્ય માટે પણ મેડિકલ રૂમની સુવિધા ઉપલબ્ધ છે. આ કન્યા છાત્રાલયમાં વિદ્યાર્થીઓને રાહત દરે રહેવા જમવાની વ્યવસ્થા પૂરી પાડવામાં આવે છે, તેમજ તેમની સલામતીની કાળજી પણ રાખવામાં આવશે. છાત્રાલયથી શૈક્ષણિક સંકુલ અને યુનિવર્સિટી અ, તદ્દન નજીવા અંતરે છે, તેથી દીકરીઓ માટે આ છાત્રાલય રહેવાનું ઉત્તમ સ્થળ બની રહેશે, જેની ડિઝાઇન ખ્યાતનામ આર્કિટેક્ટ હર્ષદ પ્રજાપતિ દ્વારા તૈયાર કરવામાં આવી છે. અલગ અલગ કાર્યક્રમનું આયોજન અમદાવાદ ખાતે અ, મહાસંમેલનનું આયોજન અ, શ્રી ભાગવત વિદ્યાપીઠ ખાતે કરવામાં આવ્યું છે. ખાસ કરીને સમાજમાં સામાજિક, શૈક્ષણિક જાગૃતિ આવે અને સંગઠન મજબૂત બને તે હેતુથી તેર તારીખે આ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે.
એસ પ્રજાપતિ, તંત્રી, પ્રજાપતિ માસિક, Gujarat પ્રજાપતિ સમાજ.
તેર તારીખ.
તેર તારીખે જે Gujarat પ્રજાપતિ સમાજનું એક મહાસંમેલનનું આયોજન થઈ રહ્યું છે, આ સંસ્થાને સો વર્ષ પૂર્ણ થવાથી અમે શતાબ્દી વર્ષ ઉજવી રહ્યા છીએ અને આ શતાબ્દી વર્ષમાં અનેકવિધ કાર્યક્રમો, સામાજિક, શૈક્ષણિક અ, અને સુધારાને લગતા અનેકવિધ પ્રોગ્રામો કર્યા છે, રમતગમત ક્ષેત્રે પણ. અને હવે આ શતાબ્દી વર્ષના યાદગીરી રૂપે અમે એક કન્યા છાત્રાલયનું આયોજન કરી રહ્યા છે, એટલે સામાજિક સંગઠન થાય, અમારા સામાજિક શૈક્ષણિક જે સુધારા કરવા છે, નવું નવું કોઈ આયોજન કરવું છે, એ એની વાતો અમે સમગ્ર Gujarat ના ગામે ગામ સુધી પહોંચાડી શકીએ એ માટે અમે તેરમી તારીખે એક વિશાળ પ્રજાપતિ સમાજનું સંમેલનનું આયોજન કરી રહ્યા છે. આ કન્યા છાત્રાલય પાંચસો વિદ્યાર્થીઓને એમાં રહી શકશે. ટોટલ દસમાં એકસો ને બાર રૂમ છે. દરેક રૂમમાં ચાર છોકરીઓ રહીને અભ્યાસ કરી શકશે. એમાં જીમ છે, કાફેટેરિયા છે, ઇન્ડોર ગેમ છે, ઈ લાઇબ્રેરી છે, લાઇબ્રેરી છે, કોમ્પ્યુટર રૂમ છે, અનેકવિધ સગવડો એમાં ઊભી કરવામાં આવી છે.
આ કન્યા છાત્રાલયમાં અ, પ્રજાપતિ સમાજની છોકરીઓને કેવા પ્રકારના લાભ થશે?
આ કન્યા છાત્રાલયમાં આર્થિક રીતે ખૂબ જ નબળી હોય, હોશિયાર હોય, દૂર દૂર ગામડે રહેતી હોય અને અમદાવાદ જેવા અ, શૈક્ષણિક હબમાં એને એડમિશન મળે અને એને રહેવાની સગવડ મળે અને એને ખાવા પીવા રહેવાનું બધું જ લગભગ બહુ સામાન્ય ખર્ચથી એને મળે એવી વ્યવસ્થા અમે કરવાના છીએ.